તારીખ 16/12/2025ના રોજ શ્રી ગુર્જર સુતાર Pragti Mandal, Rajkot ખાતે માનવતા અને સમાજસેવાની ઉત્તમ ભાવનાનું ઉદાહરણરૂપ એક મહત્વપૂર્ણ સેવા કાર્ય સંપન્ન થયું. વેરાવળ, હાલ જૂનાગઢ નિવાસી સ્વ. કાન્તિભાઈ વાલજીભાઈ પાટણવાડીયાના પાવન સ્મરણાર્થે તેમના પુત્રો, પૌત્રો, પરિવારજનો તથા સમગ્ર પાટણવાડિયા પરિવાર દ્વારા પ્રગતિ મંડળને એક મહત્વપૂર્ણ ઓક્સિજન મશીન અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વ. કાંતિભાઈના જીવન અને તેમના સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પાટણવાડિયા પરિવારે જણાવ્યું કે આજના સમયમાં આરોગ્ય સેવા અતિ આવશ્યક બની ગઈ છે અને જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક મદદ મળી રહે તે હેતુથી આ ઓક્સિજન મશીન અર્પણ કરવાનો નિર્ણય લેવાયો છે. આ સેવા કાર્ય દ્વારા અનેક ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને જીવદયાની મદદ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન શ્રી ગુર્જર સુતાર Pragti Mandal Rajkot ના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંડળના પ્રતિનિધિઓએ પાટણવાડિયા પરિવારના આ સેવા કાર્યને ખૂબ જ સરાહનીય ગણાવી તેમનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આવા દાનથી સમાજમાં સેવા, સહકાર અને સંવેદનશીલતાની ભાવના વધુ મજબૂત બને છે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભાવસભર વાતાવરણમાં સંપન્ન થયો અને સ્વ. કાન્તિભાઈ પાટણવાડિયાના સ્મરણાર્થે કરાયેલા સેવા કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યું. માહિતી અજયભાઈ પાટણવાડિયા, વેરાવળ.
આજ ગુર્જર સુતાર Pragti Mandal Rajkot ના સભ્ય પરિવાર અને જ્ઞાતિજનો માટે વેરાવળથી સ્વર્ગીય કાંતિલાલ વાલજીભાઈ પાટણવાડિયા પરિવાર તરફથી આપ જોઈ રહ્યા છો, ઓક્સિજન માટેનું મેડિકલ મશીન આ સમાજને અર્પણ કરવામાં આવે છે. એમના પરિવારજનો છે એ આ ઓક્સિજન મેડિકલ મશીન અહીંયા ગુર્જર સુતાર Pragti Mandal Rajkot ને અર્પણ કરીને ગુર્જર સુતાર જ્ઞાતિજનો માટે સૌથી મોટી મેડિકલ સેવામાં નિમિત્ત બને છે. સૌને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.